મિત્રો, બે ઓક્ટોબરે સૂર્યગ્રહણના દિવસે સવા કિલો કાળા અડદનો અને એક મુઠ્ઠીભર મીઠાનો અદ્ભુત ચમત્કારી ઉપાય કરીને તમે અધડક ધન સંપત્તિ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. સાથે તમારા જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાઓથી મુક્તિ મળશે. સૂર્ય ભગવાન અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, આ વર્ષનું છેલ્લું અને મહાન સૂર્યગ્રહણ આજે એટલે કે બે ઓક્ટોબરે થવાનું છે. આ સૂર્યગ્રહણને સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ, પંડિતો અને પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ કોઈ સાધારણ સૂર્યગ્રહણ ન થઈને એક મહાન સૂર્યગ્રહણ હશે. મિત્રો, આ સૂર્યગ્રહણ કીર્તિ નક્ષત્રમાં થશે અને આ સૂર્યગ્રહણ એક એવું સૂર્યગ્રહણ હશે જે દરમિયાન બાવન પ્રકારના શુભ યોગો બનશે, જેમાં ધન યોગ, નક્ષત્ર યોગ, મહાલક્ષ્મી યોગ જેવા શુભ યોગ બનશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી પૂજા અને સાધના ક્રિયાથી કરોડો ગણો લાભ થાય છે. જો તમે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર કોઈ ઉપાય કરશો તો તે પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. સૂર્યગ્રહણ અશ્વિન અમાવસ્યા પણ પડી રહી છે. જો તમે આ અમાવસ્યા વિશે જાણતા નથી તો અમે તમને જણાવી દઈએ કે આ અમાવસ્યા પર દેવી લક્ષ્મી સ્વયં પૃથ્વી પર નિવાસ કરે છે અને તે બંને હાથ વડે તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં લખ્યું છે કે અશ્વિન અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને આ સમયગાળા દરમિયાન તમે જે પણ પૂજા કે સાધના કરો છો તો તમને સાક્ષાત લક્ષ્મીના આશીર્વાદ મળે છે. સૂર્યગ્રહણ દરમિયાન સૂર્યનું સંક્રમણ થાય છે, જેમાં તમામ નવ ગ્રહો પોતાની સ્થિતિ બદલી નાખે છે અને આ દરમિયાન તમામ દૈવી શક્તિઓની અસર લગભગ નહિવત થઈ જાય છે અને તમે આ દરમિયાન જે પણ ઉપાય કરો છો તેનો લાભ તમને અવશ્ય મળે છે. મિત્રો, જેટલા પણ તાંત્રિક સૂર્યગ્રહણના શુભ મુહૂર્તની રાહ જોતા હોય છે, આ દિવસે દેવી લક્ષ્મીજી પૃથ્વી પર નિવાસ કરવા માટે આવશે. જો આ સમયે તમે મહાલક્ષ્મીનો આ મંત્ર બોલીને એક મુઠ્ઠી મીઠાનો આ ઉપાય કરો છો તો તમને સાક્ષાત દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના પછી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે, તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે. દેવી લક્ષ્મી, વિશ્વની કોઈ શક્તિ તમને ભવિષ્યમાં કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં, કારણ કે શુક્રનો કારક ગ્રહ શુક્ર ગ્રહ જે વ્યક્તિનો સાથ આપે છે તે વ્યક્તિ આપોઆપ કરોડપતિ બની જાય છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ દેવી લક્ષ્મીના હાથમાં હોય છે. બીજી તરફ મીઠાનો ઉપયોગ જો યોગ્ય સમય અને યોગ્ય મુહૂર્ત પર કરવામાં આવે તો તે ઉપાયને અનુસરવાથી વ્યક્તિને લાભ મળે છે. મીઠામાં નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરવાની શક્તિ હોય છે અને મીઠાનો ઉપાય જો તમે આ સૂર્યગ્રહણના દિવસે કરશો તો એક જ દિવસના ઉપાયમાં સાક્ષાત તમને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત છે.
જો માતા લક્ષ્મીજી કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને કરોડપતિ બનવાથી રોકી શકતી નથી. એટલા માટે જો તમે માત્ર એક જ વાર માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો સમય બગાડ્યા વિના સૂર્યગ્રહણના દિવસે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. મિત્રો, ભારતમાં સૂર્યગ્રહણ રાત્રે નવ વાગે ને તેર મિનિટ શરૂ થશે અને તે ત્રણ એક પર સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. જો કોઈ દેશમાં સૂર્યગ્રહણ ન દેખાય તો તેના સૂતક કાળ પણ માનવામાં આવતું નથી. સૂતક કાળને હિન્દુ ધર્મમાં અશુભ સમય કહેવાય છે. આ દરમિયાન કરવામાં આવેલી પૂજા સાધના ક્રિયાને ઉલટાવીને વ્યક્તિ ચોક્કસપણે લાભ મેળવે છે. જે પણ ઉપાય અમે તમને કહેવા જઈ રહ્યા છે તે ઉપાયને તમે રાત્રે નવ વાગ્યાથી લઈને ત્રણ વાગ્યાના સત્તર મિનિટ સુધી કરી શકો છો. જો તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરે છે તો તમારા જીવનમાં ધનની વર્ષા થશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને ધન પ્રાપ્ત થાય. તમારા જીવનમાં શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપે તો માત્ર એક કામ કરો કે સૂર્યગ્રહણના દિવસે રાત્રે નવ વાગ્યાના તેર મિનિટે તમારા ઘરના મંદિર મંદિરમાં જ્યાં પણ તમે દેવી લક્ષ્મીનું ચિત્ર અથવા મૂર્તિ રાખી છે, સૌથી પહેલા તમારે એક ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. લાલ કપડામાં એક મુઠ્ઠી મીઠું રાખવાનું છે અને આ લાલ કપલાની પોટલી બનાવી દો અને માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ તમારે અગિયાર વાર કરો. દેવી લક્ષ્મીને અગિયાર નંબર ખૂબ જ પ્રિય છે અને બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, આ મંત્ર તમારે એકવીસ જાપ કરવાનો છે. હવે આ મીઠાની પોટલીને તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમમાં મૂકી દો. મિત્રો, આટલો જ ઉપાય તમે આ અશ્વિની અમાવસ્યા પર કરી લીધો તો માતા લક્ષ્મીની કૃપાથી શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. તમે ધન સંબંધી જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. તમારા જીવનની દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. મિત્રો, જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ અશુભ પરિણામ આપે છે, એટલે કે મંગળદોષ, શનિદોષ, રાહુ કેતુ જેવા ગ્રહો, ત્યારે તમારે આ સૂર્યગ્રહણના દિવસે સવા કિલો કાળા અડદ લઈને તમારા માથા પર એકવીસ વાર ઉતારો અને વહેતી નદીમાં તેને પધરાવી દો. જો તમે ગ્રહણના દિવસે આ ઉપાય કરો છો તો ભગવાન શનિ તમને સારું પરિણામ આપશે અને તમારા જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાઓનો અંત આવશે. જો કે આ ગ્રહણ રાત્રે થવાનું છે, પરંતુ તેનો સૂચક સમય સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગયો છે. જો તમે ઈચ્છો તો હમણાં પણ આ ઉપાય કરી શકો છો અને શક્ય હોય તો કાળા અડદમાં એક મુઠ્ઠી મીઠું ભેળવીને પણ તમે આ ઉપાય કરી શકો છો. તમને ચોક્કસ તેનો લાભ મળશે.
મિત્રો, આ નાનકડી માહિતી સાથે વિડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ રાખજો. મળીશું એક નવી માહિતી સાથે. વિડિયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.